I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play.
મિત્રો, બધા ફ્રેન્ડ્સ મિત્રોને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના બધાને રામ રામ. તો આજે આપણે મારા દાદાજી, એવા દાદાજીને મળશું કે જેને સો વર્ષથી ઉપર થઈ ગયા છે અને એ એમની જૂની વાતો એવી યાદ કરાવશે ને કે સાંભળવાની મજા આવશે.
હા,
તો બધા જોતા રહેજો. આપણે દાદાજીને મળ. દાદાજી મજા? જય શ્રી કૃષ્ણ.
મજા.
હે શાંતિ?
હવે
હા, શું કરો બીજું?
બધા બેઠો શકો
એવું હે તો વિડીયો ચાલુ હે.
એમ.
હા, અને કેટલા વર્ષ થયા બાપુ તમને?
આમ તો વર્ષ થઈ ગયા, નેવું વર્ષ જેવા થઈ ગયા.
નેવું સો વર્ષ થયા હશે ના?
નેવું નેવું બાબલ્યું નેવું વર્ષ થઈ ગયા.
હા, હમ એવું થોડું ઉતવાળું બોલો એટલે સંભળાય. આ મોબાઈલમાં બધા જોઈ કોઈ કે.
હમ નેવું વર્ષ થઈ ગયા છે.
સો વર્ષે
હા,
હવે નેવું વર્ષ
અને આ આપણે દાંતીવાડાનો ડેમ હતો પહેલા, ખબર ફૂટ્યો
એ ફૂટ્યો તો બોતેર તોતેરમાં.
બોતેર તોતેરની સાલમાં.
હા
તો મિત્રો, આપણે જે દાંતીવાડાનો ડેમ હે ને બોતેર તોતેરની સાલમાં ફૂટ્યો હતો, હે ને?
હા, બોતેર તોતેરમાં ફૂટ્યો હતો.
હમ તાણી તાણી તમે તાણી તમે ચો હતા એ ડેમ ફૂટે એ વખતે?
તમે બોધવા દાદા મજૂરી શું આપતા?
હું હતા ઘેર
એવું હે.
અને બધા જાતા રહ્યા પર પોણી ભાદરું પડ્યું છે, જાતા રહ્યા ભાખે રે ભાખરા ઉપર.
અને તાણી પોણી કેટલા ઉજી આવી તું?
પોણી તો આખું ડીહું અડધું તોડી ગયું હતું. રાજપોર લાકડા ને બીજન દાટીના બાદ સાફ કરી દીધા ભોન ને બીજી.
ઓહો, ડીસન એટલે ઘણું બધું આવી ગયું હતું ને?
હા, ઘણું પાણી આવ્યું હતું.
એવું હે.
આ ડીસાના દાટીએ ને દાટીએ લાકડા લઈ ગયા હતા, લઈ ગઈ નદી ડેમ
હમ અને આ દોતિયાના ડેમ દોતિયાના ડેમ તમે બોધેલો ને, તાણી કેટલી મજૂરી આલતા?
કોઈ ઘરે પાડ્યા હતા ને બીજે. હવે મજૂરીની દરે બૈરેને કોઈ હવા મળતો ને કોઈ દોઢ મળતો ને અમને વળી પૂણા બે મળે.
એટલે પૂણા બે પૈસા,
હા, પૂણા બે રૂપિયા.
પૂણા બે રૂપિયા.
હા, અને હું પથરા ઉપાડે ને આવા આવા એટલે એ વળી બે રૂપિયા મળે.
હમ તો મિત્રો, આ દોતેડા ડેમ જ્યારે બોધવામાં આવ્યો ને તાણી મારા દાદાજી કોમે જ હતા. તો બે રૂપિયા આખા દિવસની મજૂરી હતી. કેટલી? બે રૂપિયા, હે ને?
અમે રાતનો એક રૂપિયો હાલે અને આ ભાઈની માને બારો ના હાલે, પૂણા બે.
હા, ઓહો, એવું હે.
હા, અને પડીકા હાલે આટલા આટલા ખાવા, નાસ્તો કરીને બધા ગાડી મેળવા આવે ગમે તે ગાડીઓ.
શું વાત કરે. ચલો વરસ ચલો ચલો વરસ થયા હશે અંદાજે આ ડેમને?
બેન ખાસા વાર થઈ.
ડેમ ડેમને ડેમને તો વીસ વર્ષ તો ટાપા ટીપો, વીસ વર્ષ તો પૂરો જ થઈ ગયો હતો.
હમ ઓહો,
ટાપા ટીપો હેડ્યો વીસ વર્ષથી.
તો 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 અંગ્રેજો લોકો તાણી હસી.
હમ
અંગ્રેજ હતું કે તારે?
અંગ્રેજો લોકો
ના, અગ્રેસ નહીં, અગ્રેસ ના પહોંચી ગયું. એટલે આ કોંગ્રેસ
ના ના, તાણી માણસો અંગ્રેજો માણસો હતા.
પછી અગ્રેસ, અરે આ કોંગ્રેસ આવ્યું ને પછી ડેમ બોજો રાટ.
હા, એવું હે. પછી પછી ભાજપ આવ્યું ને?
પછી આ હમ પછી આ ડીહેથી ગાડી પાછી વળતી અને આ કોંગ્રેસ આવ્યું ને એટલે હર હાટ પાછું બધાને ગાડી ગાડી નાખી હર હાટ.
હા હા, એવું હે.
હા, પાલ ને પેલો રોડની બાજુ આખો રોડ નહીં રહ્યો ને એ કાઢી નાખ્યો.
હા હા,
હવે તો કેટલાય રોડ છે કોંગ્રેસ આવ્યું ને.
એવું એમ. આ પેલા આ અંગ્રેજો લોકો હતા, તમે હતા તાણી
હવે
હોવે હોવે કો.
હતા? એવું હે. તો ઈયન વિશે થોડી વાતો કરો કે ખબર પડે કે ચીવા હતા.
અંગ્રેજ મારી નાખતા, મારી નાખતા ને
હે, બીવાઈને રહેવું પડતું?
હે મારી નાખતા એ તો.
અંગ્રેજો કે છે મારી નાખતા ને.
હા
હવ ગોટી ના ભરો ના જમીનની તો આવડા આવડા પથરા મેલે કેડે ઉપર અને આ અંગૂઠા જલાવે.
હા હા, ઓહો, એવું કરતા.
એ તમે જો સારો માણસ હોય ને એ જમીન થાય એ ખાડા ફાટી જાય ને બાર મહિને નેસ ભેળા કરે, ભેળા કરીને આલવા પડે.
હા, શું વાત કરો. હા, એવું હે.
અને પછી આ કોંગ્રેસ આવ્યું ને પછી આટલા આટલા હતા ને આટલા આટલા, પછી કોંગ્રેસ આવ્યું છે એમને નર્દોષ છોડી મેલ્યા હતા.
હા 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 હા, એવું હે.
જેલ
હા, કાળી ટેકીજી મેલ્યા હતા પૈસાનો ડોબ છોડી છોડી.
હા હા,
પછી કાળી ટેકીજી હતા ને અંગ્રેજના વખતના, બધા છોડી મેલ્યા હતા નર્દોષ.
શું વાત હે.
જેલમાં રાખ્યા જ ને આટલા આટલા.
પછી આપણું રાજ આવ્યું હે ને?
હા, પછી આ આવી ગયો આપણું રાજ.
તારે જમીન મોંઘવારી હતી કે હતી?
અને ઠાકરનો આપણા જે હતા ને એની પછી સહીઓ લીધી, એ ગોટી ભરવામાં ગયા, જોર જોરાય છે સહી લીધી.
હા હા, આ તો આ બધી જમીઓ ચેવી રીતે રોકવાની?
હે
આ જમીઓ,
આ જમીયો
હે
આ જમીન તમે પહેલેથી રોચેલી હતી?
આ તો સરો હતો, હું ઢુંદરા હતા વખડા, પૈસા લે ઘટાયા.
હમ
પેલા જમી સસ્તી હતી.
આ તો બધો સરો પડ્યો.
પેલા જમીન સસ્તી હતી?
હે, જમી હાવ છે હતી પણ પૈસા ક્યાંથી લાવવા?
જમીન એવું હે.
હમ
હા, સસ્તી. આમ શું ભાવે હતી પેલા?
હમ અને હે પૈસા તો સો સો રૂપિયા લાવો ને તો આખું ખાતું મળે.
શું ભાવે હતી જમીન? કેટલા પૈસાની હતી? હા, જમીનનું જમીન એક વીઘો જમીન લેવી તો પેલા કેટલા પૈસા આલવા પડતા?
સો રૂપિયા લાવવા ક્યાં છે? બાજુ ખાતું મળે.
ના ના, એક વીઘો જમીન લેવી પડે તો કેટલા પૈસા આલવા પડતા પેલા?
હમ
હો,
પહેલાં તો કોઈ ઠીક આ ભાઈ પચીસ ત્રીસ રૂપિયા.
તો પચીસ ત્રીસ રૂપિયામાં આખી જમીન મળે હે ને?
હમ હાવ છે હતી ચોકડી કૂટાતી, પણ પૈસા ક્યાંથી લાવવા?
હમ હા છે.
તો આ બધી જમીન તમે જ રાખેલી ને?
હમ હમ
હા, આ બધી જમીન તમે રાખેલી ને પેલા?
હોય.
કઈ રીતે રાખેલી
હા, તો પછી પૈસા ભરીને રાખી દીધી, ખાતે ખાતે કરાવી.
તમે? જે જાણે તમે જાણી જમીન રાખી હતી, કેટલામાં રાખી હતી?
એટલે ભાઈ ખાતે કરાવી આ તો.
એવું ડાયરેક્ટ?
હમ ડાયરેક્ટ ખાતે વીસ હજાર રૂપિયા આલ્યા હતા.
સારો.
વીસ પાંચ હજાર ઓમ બગડ્યા હતા, પચીસ હજાર રૂપિયા ત્યારે મારા ખાતે સીધી જમીન.
હા, તો મિત્રો આ આ બધી જમીન દેખાય ને મારા બાપુએ લગભગ.
પછી.
બસ પૂરે મોરે લે. હજુ આ જમીન દેખી અને આ સાઈડે જઈએ તો મારા દાદાજી હજુ ખાસી બધી જમીન રાખી હે ને પેલા હે ને
હમ હમ
તમારી યુનિવર્સિટી કે કેટલી જીતી ગઈ?
અત્યારે કોઈ જમ્યું ઘર કરવા તમે બે ચારા આટલા બે ચારા બોરડી લેવી હોય તો એને મળતી પૈસાથી.
ભાવ ભાવ ખૂબ વધી જાય ને, કાઠું પડી જાય ને.
હમ ઘણી મોંઘી અત્યારે તો.
પેલાનું જીવન જ અલગ હતું ને.
હા, પહેલું તો કોઈ કૂતરે ભાવ પૂછતું નહીં.
હાલ તો આ બધું.
પેલા શું ખાતા પેલા?
તમે પેલા શું ખાવાનું ખાતા?
મોંઘવારી ખરી કે ખાવાનું તો એટલે ભાઈ આ કોઈ બાજરી છે ને આ હારો દાડી પેલા ઘઉં વાટે ને તે તો સાડા ત્રણસો ઘઉં હાલે મારી લોકો, અને ભાડા ઉપાડે તો ચારશેર ઘઉં.
હા, એવું હે, બરાબર.
હારો દાડી. અને મરસાં મેનમાં તો સાડા ત્રણસો મરસાં હાલે, અને મરસાં ટોપલા ઉપાડે એને ચારશેર હાલે મરસાં.
હમ
લાડા હતા.
ઘણું વખમ કોમ હતું.
તો દાદાજી આપણે જ્યારે આ સાધન જ નતા તો આપણે ચોક સાધન નતા ને પેલા, તો આપણે જાવું તો ચી રીતે જાતા?
હમ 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 બધા ગાડીએમાં બધી ગાડીએમાં.
બળદ ગાડામાં. તમે જેલા ખરા?
હા બધ હા બધ હા બધ હોય બધી ગાડા હાંકતા.
તઈ જેલા બળદ ગાડામાં? શું વાત કરો? હા
હમ અમે એક રૂપિયો હાલતા ને જાતા ભાખરા મેદણે લેવા, એટલે સમજ્યા ગાડીવાળા આવું ભરીને લઈને હેડ્યા હતા.
હમ એવું હે, શું વાત હે.
બે જણા હિયારી મેં હતા.
તો પેલા તો મજા આઈ જાતી હશે.
હમ
પેલા તો આ રાજા ને રાણીનું ને એ બધું તે અભળેલું ખૂબ હશે ને.
હમ
અને આ ફોન નતો શેઠેથી, આ ફોન નતા, જયારે ફોન નતો તાણી આવશે.
ના, તમારે જો ભણી તો ખોળવો પડે છે, સિટી કરાવવી હોય તો.
એવું હે.
હા, સાંભળ્યું, ભણી તો ખોળવો પડે, નકર જાતે જવું પડે આપણે કહેવા સારું.
હમ હા
આ કોઈ વિવાહ હોય, કોઈ બારમું કરવું હોય ને તો જાતે કહેવા જવું પડે કે આ આ અમદાવાદમાં થાય બારમું અને આ જોઈને આવશે એમ કહેવું પડે.
હા હા એવું હે.
નકર
પેલા તો આવું ફોન ને બોન એવું ચો હતું?
ના ફોન ના હતો હતો જ નહીં ફોન.
હમ તમારે હાલ સો વર્ષ છે તો એમ તકલીફ બધે હેડી કોઈ ને.
હમ
હા,
હા, બીજો ચડે, હા ચડે.
હમ ના, આ તો એવો તડકો થોડોક થાય ગભરોમાં, ટાઢે પેટ તો જબરો મજા પડે.
તો મિત્રો મારા દાદાજી હાલ પણ આમ જોઈ જાઉં તો એકલાય જઈ કોઈ બધી રીતે આમ હેડી કોઈ ચાલી કોઈ ખાવાનું બધી રીતે રેડી.
એમ તો
જેમ કે એને ગેસનું ખાવાનું જ ખાધું નહીં, ચૂલાનું છે ને.
ઘેર કોદણ જબરો કોદણ છે અમારો દાઢી કરાવીને.
આમ તમે ચૂલાનું જ ખાવા ગાધું કે
કે તમારા છોકરા કેટલા બધા દીકરી
હે
ચૂલાનું જ ખાવા ગાધું ને?
કઈ છોકરાને લે બરોબર.
હમ દળીને કંટી દળી દળી મેઠો રોટલો દળતા કંટી.
આ છોકરા હમ હમ પેલાનું બધું મજા આવતી.
આ આ સણા ને બીજાને હોય ને એ પહેલાં ભરડી નાખી, ભડકાઈને પછી ઉપડી નાખીને પછી ફેર ફેર દળાય, પછી સણાના મઠાના રોટલા થાય.
હા હા એ પેલું પેલા તો અલગ જ હતું ને. હા, એ ભણ્યા કેટલું ભણ્યા તમે?
કોણ મેં તો ભણાવ્યો જ નથી.
એવું ભણેલા જ નહીં.
હમ
પેલા છે ને હાલ
પેલા સ્કૂલ જેવું કોઈ હતું નહીં ના, તો શું હતું?
ના,
પેલા એવું કોઈ હતું જ નહીં.
ના હાલ હતી.
એ તો મારી પૈસા આલીને અને માસ્તરો સારા સારા ગોમ લાવતા માસ્તરો બજારમાં છે છોકરા ભણાવવા સારું, ને કે ઠેઠ બજારમાં જવું પડે ભણવા.
હમ હમ
એ સિવાય ભણતર કે ગોમડિયામાં હોય જ નહીં.
તો હે દાદા, અમાર સિટીમાં તો હાલ આટલા વર્ષ થયા હોય ને તો લગભગ હેડીએ ના કોઈ.
હમ હમ
તો તમે કેવી રીતે આવી રીતે એમ કેમ?
મૂળ ચૂલાનું જ ગાધું.
તો હાલ આ જે સો વર્ષ એસી વર્ષ જેવા થયા હોય બરાબર સિટી, તો સિટીમાં તો માણસને આમ તમારે જેટલી ઉંમર ના હોય તો આખે પેલા આમ હેડવા નહીં ફોફો હોય, તો તમે કેવી રીતે આવી રીતે એમ ખેમો?
હમ પણ બીજું નથી કર્યું ને, આ દારૂ નથી પીધો કે દારૂ નથી પીધો, આફેણ જે આફેણ જે ગાધું એમ તો બાર દાડા પેલું હોય ને નાચ બીજી તો છોટો છોટો દાડો ખાલી જાય નહીં.
હા, તમારા દાદાજી આજ સુધી દારૂ હાથ નહીં લગાડે ને. હા, એવું હે.
હવે હાલ્યાવાના ના રહે.
હા,
બે બે મહિનો હાલે, ત્રણ મહિનો હાલે, ચાર મહિનો હાલે, પણ છોટો છોટો હાલે એમ ના વળે.
તમાર હા હાલ લટિયા ગામમાં લટિયા ગામમાં તમારા હાથના કોઈ ડોહાઓ હી?
એ તો મારા છેડના મારા દોલેદાર મરી ગયા.
હા, તમે એકલા જ હો?
હમ આ મનો કાકાને એને પરણાયા, મને પરણાયા એ ભળો જતા રહ્યા.
શું વાત હે. હમ
આ ભાઈ મથુરાના બાપની
એવું હે. બીજું કોઈ ભજન કરેલો?
પછી હવે ભજન જાતા
ભજન? હા, ના હોય.
મારે ભજન બોલતા કે મગો
આ તો હવે બધું બદલાઈ ગયું ને.
હવે ભજન નથી બોલ, મેં બોલે છે પણ મેં અમુક હવે મેં માણસો મરી ગયા, મેં ભજન બોલતા પાછા જોડબંધ જોડદાર હતા એ મરી ગયા.
હમ પેલા જેવું હવે નહીં હે ને. હજી હજી તો કેટલા વરસ કાઢશો?
હમ કેને
હમ તમારે કેટલા વરસ નીકળશે?
હે
હજી કેટલા વરસ નીકળશે?
હવે તો પૂરો વળી હોય, પૂરો થાય વળી જવું જ પડે, જાતા ને વળી એકે ઠોકરે.
હમ હા, <laughs> નક્કી ના કહેવાય જીવનનું હે ને.
હા, મેનું ને મોતનું નથી હુજતું જ.
ભગવાનથી મોટું કોઈ નહીં હે ને.
આ આ આ જલમનું મરણનું
સાચી વાત હે. અને ભગવાનથી મોટું કોઈ નહીં હે ને.
ના.
હમ સબકા માલિક એક હે ને.
હમ
સાચી વાત.
પેલો અગ્રેસ હતો કે હું કાળા પૈસાનો હું ડોબ થોડી થોડી કાળા પોણીએ મેલતા.
હા હા, તઈ જોયેલું આ બધું?
આ કાળા ના ના આમ વાતો કરે એ પછી કાળા અહીંયા અહીંયા જિંદગી કાઢે ટીકી જી મેલે ભરા અહીંયા ધંધો કરી ખોય કાળા પૈસાનો હું ત્રોબાના પૈસાનો ડોબ.
હમ હમ ઓહો, એવું એવું કરતા.
હા, અંગ્રેજ.
હા, આની તો ઇન્દિરા ગાંધીની જ હતા ને.
હમ
ઇન્દિરા ગાંધી એ જ હતા ને.
હમ ઇન્દિરાને તો હારી પેલી કોક તમારા જેવા પેલા ગુંડી બાપડીને મરાવી હતી.
હમ એવું હે.
હા, પે આ બંગલે પેલે બંગલે જાતે જોઈને હાર નોખે છે ને ડોશીના ભૂકા કઢાઈ નાખાયા પેલા બીજા હતા અહીંયા હારી.
તમને આ વાત હજી અભળતી છે? હા હા,
હમ પછી અહીંયાથી ગાડીઓ
અચ્છા.
મરી ગયેલા ખાસા.
આ જે ને ઇન્દિરા મરી ગઈ વણ ભાડે, હા વણ ભાડે ગાડીમાં જાઉં, વણ ભાડે બસમાં આવવું.
હા. ઓહો. એમ.
હા, એવું લખણ આવ્યું હતું. ભાડું કોઈને લેવા ને મેળવા ગમે ગમે આવે.
હમ.
હમ
પેલા આ બધું ખૂબ થતું.
આ ઇન્દિરા મરી ગઈ ત્યારે રાજી કોઈ એનો ગોળી મોત હોય.
જે મહિના ગીત બોલ્યા હતા ઊંચો
અને હાલ આ બધું ઓકે દેખાય કમ્પ્લીટ હાલ?
ના, અડધું દેખાય.
હમ. આ કેટલા અહીં? કેટલા અહીંયા?
એ તો ચાર છે, એ તો પાંચ.
હા, દેખાય તો કમ્પ્લીટ.
હમ
ખાવાનું કમ્પ્લીટ ખાઈ કહો.
હમ હોય.
કોક તમારી દાંત નવી ફૂટી, સાચી વાત હે?
હમ હમ એ તો જૂની છે એક.
હા, નવી નહીં ફૂટી.
હમ
હમ. તો હવે શરીર થોડું થાચ્યું હે ને, તો હજી દસ વીસ વર્ષ નીકળશે કે નહીં?
હમ હમ
દસ વીસ વર્ષ બીજા નીકળશે?
કેટલા?
દસ વીસ વર્ષ.
હવે આ તો શું નક્કી કહેવાય, વળી જાતા હે ને
સાચી વાત હે.
પોતે કોઈ ચૂંદડી ને બીજે ગુંદ ને બીજા ને બધું ભજીયા ને બધું બધું ઘી લાવે ને કોઈ તો કોઈ.
હા, બધું ખાતા
હા, આખો શિયાળો બાજુ.
એવું હે. આમ ગામડામાં રહેવાની મજા આવે ના?
હમ
સિટીમાં એટલું બધું ના મજા આવે. તમને તમને સિટીમાં વધારે ફાવે કે ગામડામાં?
હમ સિટીમાં ફાવે.
હમ. હા, પણ વધારે ગામડામાં હે ને હરવા ફરવા જતું હોય.
હમ આ છૂટું મળે ખરી કે આ જંગલમાં જવું હોય તો આ નદી ઢુકડી.
હમ, વાત સાચી. સાચી વાત હે.
હમ અને પેલું અખડ બખડ લાગે, પેલા પગને બીજાને ધોવા પડે.
હમ. પછી આ વચમાં ખબર હે ફૂલ વરસાદ આવ્યો હતો અને આ બધી બારીઓ છોડી હતી, પોણી ફૂલ.
હે
એ એ કઈ સાલમાં ખબર હે વચમાં?
કી
ઓ ખાસો.
ખબર બધી બારીઓ પોણી ખૂબ ફૂલ ડેમ ઓવરફ્લો થયો હતો.
હોય હજારે હજાર હજાર ને બીજા તેર કમાડ બીજા ખોલ્યા હતા.
હા હા, બધા બધા ખોલે ને.
ઓમ છે ને એ હજારે હજાર ખોલ્યા હતા અને પછી તેર કમાડ ઓમ છે ભાખરી થઈ, પછી એ તેરે ખોલ્યા હતા.
એમ. હમ હમ. એમ.
હાફા ફાફાટ ઘાલતું હતું, પાણી ગર્યો જ નતો રહેતો.
શું વાત કરો, ખૂબ વધી જશે ને.
હમ હમ એ તો પેલો બસ બીજો હતો કે કોકથી પછી કે મરું મરું એને લખી આલ્યું હતું.
હમ.
પછી જનરેટર હું શું કર્યું કે પેલા નથી બધા કમાડીએ વાહતા ને તાણા વાહે એમ પગે કરીને હું શું કરીને મોં પેઠો એટલે જનરેટર ચાલુ કર્યું એટલે પેલું ઊંચું થયું એટલે હરહરાટ પાણી પછી હેડવા મોડ્યું.
હા હા. હમ. હમ. હમ, સાચી વાત.
એને લખી આલ્યું હતું સરકારે કે કે તું મરી જાય તો તારા છોકરાને તારા બૈરાને કાયમી અમે કરશે, એવું લખી આલ્યું હતું.
હમ હમ. હમ
પડી કરીને પછી મોં પેઠો હતો, બધા જનરેટર ચાલુ કર્યું એટલે પેલું પેલા તેર કમાડ હેડી, આ હજાર કમાડ હેડી.
એવા સાચી વાળો પગે કરીને મૂસા કરી બે પગ ભરાવતા એમ.
હમ હમ
આ તો ઘણું રકમ. અને પહેલાં તો અંડર ફેરવતા, આમ અંડર ફેરવતા ને હવે અંડરનું શું કે હવે તો પેલું આ છે કે આવા આવા રસા છે, પણ ચાલુ કર્યા ને કે જો એને કટ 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 કમાર ફીટ બેસી જાય ખોસા ને કંઈ ઉપડી જાય તરત તો કમારે ભાજીને ઉછળી મેલે પોણી કેટલી તાકાતવાળો.
હા હમ હમ હા હા હમ સાચી વાત હે. હા હા પેલા જયારે તમે તમે લગ્ન કર્યા બાપુ તાણી આવા જ કપડાં પહેરતા કે આવા હતા કપડા?
હમ હમ કે ના, આ ધોળાનું કોઈ હમ હમ ધોતિયાને કોઈ અઢી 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 બટા અને ફાળીએ રૂમાલ,
કપડા તો ધોતિયા ને એવું બધું હશે ને? અને હવે તો કપડાની ફેશન જ બદલાઈ ગઈ ને. હા, હવે બધું બદલાઈ ગયું.
એ પેલા કણોદરિયા રૂમાલ, આ રૂમાલ નહીં.
હમ
હા, એ લાવતા ખરી, રાતા રૂમાલ લેવા આવે ને, રાતા લીલા.
હમ હમ હા, તો હવે બધું બદલાઈ ગયું ને.
હમ
તાર ચા ને બીડીઓ તો રોજ જ જોવે ને?
હમ હમ સલ ના, સલમ પીતા
ચા ને બીડીઓ વગર નહીં ચાલતું ને? ના ના, હાલ ચા ને બીડી રોજ જોવે.
ઓવે.
હવે. અને આ સલમ પહેલાં સલમું પીતા, આ ડેમ ચાલુ થયો એટલે બીડી વચ્ચે વળી વળગી.
તો તમે આટલી ચા અને આટલી બીડી પીવો તોય તમને કોઈ થતું નહીં, શરીર એવું ને એવું.
બીડી પેલી દસ વાળી તો હજાર કે બાર આવે છે એટલે ભૂકા કાઢી નાખો હોય સુધી.
નકર આમ હમ આમ શું વાત હે, ભૂકા કાઢી નાખે.
હમ હમ ભાઈ ઉધરો સવારમાં ના આવે મને, ઠ ઠ ઠ કરે એ નથી આવતી.
હા, નકર અમુક લોકો તો કોઈ દારૂ ના, અરે બીડી ને ચા આટલું બધું ના પીતા તો અહીંયા કેન્સર થઈ જાય ને તરત મરી જાય.
મિત્રો હમ.
આટલા સુધી અમારો vlog હે, અને આવો બીજો vlog જોવા માટે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરતા રહેજો. દેવ.